જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
કેમ છો? આનંદમાં?
આનંદમાં આનંદમાં.
સરસ.
બાપુ,
હા, બોલો બોલો.
ગુરુ ગોરખનાથની એક વાણી છે.
હા,
અબકી ના બોલી ઠપકી ની વાત કઈક છે.
બરોબર. હબકી હબકીના બોલીબા, ઠબકીના ચાલીબા, ધીરે ધરીબા પાવ.
હા
હા, એ
હા, એ મને સમજાવવાને.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
હબકી ન બોલીબા, ઠબકી ન ચાલીબા, ધીરે ધરીબા પાવ, ગરવ ન કરીબા, સહેજે રહીબા, ભણંત ગોરખ રાવ. હબકી ના બોલીબા મતલબ બહુ ઊંચા અવાજમાં બોલવું નહીં, હમ કોઈ માથે હક જમાવવાનો પ્રયત્ન કરવો નહીં, કોઈને દબાવવાનો પ્રયત્ન કરવો નહીં. ઠબકી ના ચલીબા, નથી ઘણા બૂટ પહેરીને ઠબક ઠબક કરતાં કરતાં ચાલતા હોય એમ, હે ઊંચું ઊંચું હાલવું નહીં. જો તમને થોડું ઘણું જ્ઞાન થઈ ગયું હોય, થોડા ઘણા પૈસા થઈ ગયા હોય, તો આમ અભિમાનપૂર્વક હાલવું નહીં ટૂંકમાં એમ. ધીરે ધરીબા પાઉં, ધીરે ધીરે હાલવું એમ, બહુ ઉતાવળ કરવી નહીં. સાચા સંત ભક્ત જ એ રીતે રહેતા હોય છે, બહુ ઊંચા અવાજમાં બોલે નહીં, અહંકારમાં બોલે નહીં, અહંકારમાં હાલે નહીં, ધીરે ધીરે એ ચાલતા હોય છે. ગર્વ ન કરીબા, સહેજે રહીબા, અભિમાન લેશ માત્ર કરવું નહીં. હું કાંઈક છું એવું કોઈ દી પોતાની જાતને સમજવું નહીં. સહેજે રહીબા, સહેજમાં રહેવાનું, પરમાત્માના ભરોસે, પરમાત્માની ઈચ્છા અનુસાર ચાલવાનું. જમવાનું મળે તોય ભલે, ન મળે તોય ભલે, સહજમાં શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર મનને સ્થિર કરવાનું, સહેજે શ્વાસ ચલાવવાનો, હાયવરી બધી છોડી દેવાની, જે થવું હોય તે થાય, બસ શ્વાસ પર નિયંત્રણ કરી શ્વાસમાં મનને જોડી રાખો, શાંત સહેજમાં હાલો, સહેજે આપમેળે અનાયાસે સરળતાપૂર્વક રહેવું. અનાયાસે એટલે અચાનક મળી આવે પરમાત્મા. જો સહેજમાં રહીએ, ગીતામાં કહે છે ને કે અનાયાસે મને કોઈ જાણે છે, કોઈ મને ગુરુ કરીને જાણી લે. અનાયાસે એટલે અચાનક પરમાત્માની પ્રાપ્તિ થઈ જતી હોય છે.
એનો અર્થ ભણંત ગોરખરાવ, ભણંત મતલબ ગોરખરાવ આ બોલી રહ્યા છે, કહી રહ્યા છે. ભણંત મતલબ કહી રહ્યા છે ગોરખરાવ કે આ રીતે તમે જીવન જીવશો, આ રીતે તમે રહેશો, આ રીતે તમે ચાલશો તો ભક્તિ ભજન કરી શકશો. સુણી ગુણવંત સુણી બુદ્ધિવંતા અનંત સિદ્ધા કી વાણી, શીશ નમાવત સદગુરુ મિલિયા જાગત રેણ વિહોણી. વાહ. સુની ગુણવંતા, સાંભળો કે તમે મોટા મોટા ગુણવાન ગુણવંતો, સુણી બુદ્ધિવંતા, સાંભળો મોટા મોટા બુદ્ધિમાનો, હે બુદ્ધિપૂર્વક કથણી બકણી કરનારાઓ, નથી પોતાની જાતને ગણાય અમે ગુણિયલ છે, અમે ગુણવંત છે, હે તો એને પણ કહે છે સાંભળો તમે. સુણી બુદ્ધિવંતા, મોટા મોટા બુદ્ધિમાનોને કહે છે, નથી ગણાય બુદ્ધિથી સત્સંગ કરે છે, હે તો આ બુદ્ધિનો તો વિષય છે નહીં, ગુણોનો તો વિષય છે નહીં, ગુણો છે તે ઉપર છે, એટલે એને બધાને કહે છે. અનંત સિદ્ધા કી વાણી, અનંત સિદ્ધા કી વાણી, અનંત જે પરમાત્મા છે એને જેને સિદ્ધ કર્યો છે, જેને પરમાત્માને પ્રાપ્ત કરી છે, સાંભળો કે તમે એની વાણી શું કહે છે એ. તો અનંત સિદ્ધા તો ગુરુ ગોરખનાથજી હતા, ભગવાન શિવજી હતા, ગુરુ મચ્છિન્દ્રનાથ હતા, તમામ નવનાથો બધા સિદ્ધ પુરુષો જ હતા. સિદ્ધ પુરુષો એટલે જેને પરમાત્માને સિદ્ધ કરી લીધા હતા, પ્રાપ્ત કરી લીધા હતા, જાણી લીધા હતા. વાહ. શીશ નમાવત સદગુરુ મિલિયા. શીશ નમાવત મતલબ જેને સાચા દેહધારી સદગુરુ મળી ગયા હોય એ દરેકને નમતો ભજતો રહે છે, માથું ઝુકાવીને ચાલે છે, અહંકારમાં અભિમાનમાં માથું ઊંચું કરીને નથી હાલતો. એ એ માથું નમાવે, દરેકને નમન કરે, દરેક સાથે હળીમળીને રહે, દરેક ઉપર પ્રેમ ભાવ રાખે, એને સંત કહેવાય. શીશ નમાવત, શીશ એટલે અહંકારનું માથું કાપી નાખ્યું અને સુરતાનું શીશ નમાવી દીધું સદગુરુ શબ્દરૂપીના ચરણોમાં. નમાવત સદગુરુ મિલ્યા. જ્યારે સદગુરુ મળી જાય, પહેલાં દેહધારી સદગુરુ મળે, ભક્તિ ભજન લાઈન બતાવી, પછી શબ્દ સ્વરૂપી ગુરુ પ્રગટ થઈ ગયા તો ત્યાં અહંકાર કાપી અને સુરતારૂપી શીશને ત્યાં નમાવી દે, ત્યાં જોડી દે. જાગત રેણ વિહોણી, જાગત મતલબ જાગી ગયા, રેણ વિહોણી, રેણ મતલબ રાત, કે જે અજ્ઞાન અંધકાર માયારૂપી જે રાત હતી, હે એ રાતની અંદર પણ જાગૃત થઈ ગયા.
જાગત રેણ વિહોણી, રાતની અંદર પણ, કારણ કે અંધકારમાં તમે જાઓ તો તમે અલગ પડી જાઓ, વિહોણી એટલે અલગ થઈ જાઓ. નથી કહેતા આપણે કે ભાઈ અમે વિખોટા પડી ગયા, એવી રીતના. કારણ કે રેણ મતલબ રાતની અંદર જે અજ્ઞાનમાં માયામાં જે ફસાઈ જાય એટલે અલગ પડી જાય, વિખોટા પડી જાય. પણ અહીંયા જાગત રેણ મતલબ અંધકાર રૂપી રાતની અંદર જાગી ગયા એટલે અંધારું ખતમ, અજ્ઞાન રૂપી અંધારું ખતમ અને જ્ઞાન રૂપી હે સૂર્યનો પ્રકાશ પ્રગટ થઈ ગયો. હસીબા ખેલીબા રહીબા રંગા, કામ ક્રોધના કરીબા સંગા. હસીબા ખેલીબા રહીબા રંગા, સતત હસતું રહેવું, આનંદમાં રહેવું. ખેલીબા સતત સુરતા શબ્દની સાથે જ ખેલતી રહીએ, મતલબ તેમાં જ રમણ કરતી રહીએ. રહીબા રંગા, વાહ, હસીબા ખેલીબા. જેને જ્ઞાન પ્રગટ થઈ ગયું સદા આનંદમાં હસતો જ રહેતો હોય છે. ખેલીબા મતલબ રમણ કરવું, રમવું, તો સતત એની સુરતા શબ્દની સાથે જ રમતી હોય છે, એનો આત્મા પરમાત્મા સાથે જ રમણ કરતો હોય છે. રહીબા રંગા મતલબ પરમાત્માના રંગમાં જ રહેવાનું. હસતા ખેલતા રહીબા રંગા, પરમાત્માના જ રંગમાં રંગાવાનું, ભક્તિના જ રંગમાં રંગાવાનું, માયાના રંગમાં નહીં રંગાવાનું. અત્યારે ઝાઝા ભાગે માયાના રંગમાં વધારે રંગાયેલા જોવા મળે છે. કામ ક્રોધના કરીબા સંગા, કામ કામ વાસનાને જીતવાનું કહે છે અહીંયા, કે કામ વાસનાનો અને ક્રોધ, કોઈને તમે એક શબ્દ બોલો તો બે બોલે સામા, બે બોલો તો ચાર બોલે, વાદ વિવાદ ઈર્ષા નિંદા, આના સિવાય બીજું નથી. કામ તો એવો છે, કામના તો એવી છે, હે દુનિયાના ચેલ્યા ચેલિયું જ મૂંડવા માંડ્યા છે. આ કેટલું કામનામાં ભટકી રહ્યા છે, દોડા દોડી એક ગામથી બીજે ગામ, બીજે ગામથી ત્રીજે ગામ, હે નકરું મોટું સંગઠન બનાવવામાં જ ઊભા છે. કેમ પૈસા આવી જાય, કેમ ફોર વ્હીલ ગાડીઓ આવી જાય, કેમ કરોડોનું બેંક બેલેન્સ થઈ જાય, આ આ કામનામાં જ રખડે છે. કામનો અર્થ એક તો તો મૈથુન પણ થાય, પણ આ પણ બધી પ્રકારની એક પ્રકારની કામના જ છે. કામની અંદર બધી વસ્તુ આવી જાય, તો આવી કામનાને છોડી દેવી કહે છે. ક્રોધ ન કરીબા, ક્રોધને પણ મૂકવાનું કહે છે. ક્રોધ કોઈ દિવસ કરતા નહીં. કામ ક્રોધના કરીબા સંગા, મતલબ કામ અને ક્રોધની સંગત કરતા નહીં. જો એની સંગતમાં તમે આવ્યા તો ગયા. તો અત્યારે તો બધા કામ અને ક્રોધના જ સંગમાં ફર્યા કરે. હવે એને કઈ રીતે સંત માનવા, કઈ રીતે એને ગુરુ માનવા? હે ચેલિયું ચેલા એવા અને ગુરુ એવા, આય ભાઈ હરખા, આપણે બે હરખા, એનું જવાબ છે અત્યારે તો. શું કરશું બોલો?
હસીબા ખેલીબા ગાઈબા ગીતા, દ્રઢ કરી રાખી અપના ચીતા. હસીબા ખેલીબા ગાઈબા ગીતા, હસતા હસતા, ખેલતા ખેલતા, રમતા રમતા, આનંદમાં રહેતા રહેતા ગાયબા ગીતા. હે ગમે તેવી અવસ્થા હોય એમાં પ્રભુના જ ગીતડા ગાતું રહેવું. મતલબ સુરતાને એ શબ્દ સાથે જ જોડી રાખવી, આત્માને પરમાત્મા સાથે જોડી રાખવી, ભજન ભક્તિમાં જ રહેવું, ભાવ પ્રેમમાં જ રહેવું, સતત આનંદમાં જ રહેવું, પરમાત્માના આનંદમાં જ રહેવું. ગાયબા ગીતા, એના જ ગીત ગાતા રહેવા. કોના? પરમપિતા પરમાત્માના. દ્રઢ કરી રાખી અપના ચિતા. દ્રઢ નિશ્ચય કરી નાખો, નક્કી કરી નાખો. દ્રઢ કરી રાખી અપના ચિત્તા. ચિત્તા મતલબ ચિત્ત. દ્રઢ કરી રાખી અપના ચિત્તા ક્યાં રાખવાનું છે? કહે છે ને કે શબ્દ ગુરુ ચિત્ત ચેલા, તો અહીંયા ચિત્તને સુરતા તરફ ઇશારો કરવામાં આવ્યો છે, પણ નિર્મળ ચિત્તો, મેલવારું નહીં. ચિત્ત જ્યારે એ સુરતામાં મળી જાય, સ્વયં સોહમ સુરતા બની જાય, પછી એ અનાદિ સોહમરૂપી પરમાત્માને મળી જાય. તો દ્રઢ ચિત્ત રાખવું પડે. દ્રઢ કરી રાખી અપના ચિત્તા. ચિત્તાને સુરતા પણ કહેવામાં આવે છે, ઘણા સંતોએ કીધું પણ છે, બરાબર. ચિત્તને તો ઓલી ચિત્તા નો સમજી લેતા ક્યાંક આપણે જ્યાં શમશાનમાં સળગાવે એના બારામાં નથી. ચિત્તાનો અર્થ છે ચિત્ત. નિર્મળ ચિત્ત રાખો, દ્રઢ કરી રાખો, એમાં ચિત્તને બિલકુલ મલિન ન થવા દેશો. વાહ. શબદ હી તાલા શબદ હી કૂંચી, શબદ હી શબદ જગાયા. શબદ હી તાલા, આ શબ્દ છે ને એ જ તાળું છે, કારણ કે શબ્દ જ અંદર છે ને, અને શબ્દ ઉપર તાળું મારી દીધું છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી, આ વિષય વાસનાના તાળા લાગી ગયા છે શબ્દ ઉપર, એટલે શબ્દ દબાઈ ગયો છે. શબ્દ હી તાલા, શબ્દ હી કૂંચી. હવે શબ્દરૂપી તાળાને ખોલવા માટે ચાવી પણ શબ્દની જ છે. શબ્દ જે તાળું છે એને પ્રગટ કરવા માટે, એને ખોલવા માટે પ્રગટ કરવું કે ખોલવું એ બધું એક જ થાય છે. તો એની કૂચી પણ શબ્દ જ છે, પણ એ શબ્દ સાચા દેહધારી ગુરુ મળે અને આપે શબ્દ. હે શબ્દ આપ્યો ગુરુ ડાયરેક્ટ, બાકી કોઈ ધ્યાન નહીં, કોઈ ધારણા નહીં, ડાયરેક્ટ શબ્દ આપે કે આ શબ્દમાં તમે રહ્યો, એ છે સાચા ગુરુ. તો એ શબ્દરૂપી કૂંચીથી જ આ શબ્દનું તાળું ઉઘડી જાય છે.
તો સુરતાને પણ શબ્દ કહેવાય છે, આત્માને પણ શબ્દ જ કહેવાય છે, અને પરમાત્માને પણ શબ્દ કહેવાય છે, અને પરમાત્મા પરમાત્મા શબ્દ સ્વરૂપ પણ છે. તો પરમાત્મા રૂપી શબ્દને જગાડવા માટે, મતલબ એનું તાળું ખોલીને એને પ્રગટ કરવા માટે સોહમ શબ્દરૂપી જ કૂચી છે. આપણે ઘણીવાર કહીએ કે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે ચાલી રહ્યો છે સોહમ શબ્દ, એ સોહમ શબ્દ જ કૂચી છે દસમા દ્વારને ખોલવાની. બરાબર? શબદ હી શબદ જગાયા. પછી એ સોહમ શબ્દ જ એ પરમાત્મા રૂપી અનાદિ ઓમકારને જાગૃત કરે છે. શબદ હી શબદ જગાયા, કારણ કે શબ્દ જ શબ્દને જગાડી શકે છે, શબ્દ જ શબ્દને પ્રગટ કરી શકે છે. જેમ પાણી સાથે પાણી મળી જાય, લોઢાથી લોઢું કપાય, હે અગ્નિમાં અગ્નિ ભળી જાય, એવી રીતનું શબ્દ જ શબ્દમાં ભળે. શબદ હી શબદ જગાયા, કારણ કે શબ્દ જ શબ્દને જગાડી શકે છે. શબ્દ જે બંધ થઈ ગયો છે એને જગાડવા માટે શબ્દની જરૂર પડશે ને, તો એમ શબદ હી શબદ જગાયા, કારણ કે શબદ હી શબદ જગાયા, શબ્દ જ આ શબ્દને જાગૃત કરે છે. ગુરુ ગોરખનાથજી કહી રહ્યા છો, શબદ હી શબદ જગાયા, મતલબ શબ્દ થકી જ શબ્દ પ્રગટ થાય છે. તો આત્માને સોહમ શબ્દ પણ કહેવાય છે, સુરતા પણ કહેવાય છે, સુરતા સ્વયં એક શબ્દ પણ છે. હે સર્વપ્રથમ બાવન અક્ષરી શબ્દનો સહારો લઈ બાવન અક્ષરી શબ્દ દ્વારા જ આ આત્મરૂપી શબ્દને તમે જગાડી શકો છો. કારણ કે બાવન અક્ષરી શબ્દો તમે સાંભળ્યા, બરાબર, સામેવાળા એકે ગ્રહણ કર્યું, પછી બાવન અક્ષરી શબ્દ દ્વારા વિવેક બુદ્ધિ દ્વારા એ શબ્દોને પકડ્યા, મનન ચિંતન કર્યું, પછી બાવનને છોડી અને એ બાવન અક્ષરી શબ્દો દ્વારા આત્મરૂપી શબ્દને પ્રગટ કર્યો, જેને સોહમ શબ્દ હું કહું છું. પછી આત્મરૂપી સોહમ શબ્દ પ્રગટ થઈ જાય ત્યારે એ સોહમ શબ્દ અનાદિ ઓમકાર રૂપી શબ્દને પ્રગટ કરે છે. તો આમ શબદ હી શબદ જગાયા, શબદ હી શબદ સુપરચા હુઆ, શબદ હી શબદ સમાયા. શબદ હી શબદ સુપરચા હુઆ મતલબ શબદ હી શબદ, એક શબ્દ દ્વારા જ બીજા શબ્દની સાથે પરિચય થયો, સત્યનો પરિચય થયો. સુપરચા મતલબ સત, સુ મતલબ સત્ય, પરચા મતલબ પરિચય. કારણ કે શબ્દ અને એ શબ્દનો જ પરચો છે.
સુપરચા, સુએ સત્ય પરચા, મતલબ સત્ય શબ્દનો પરિચય થઈ ગયો. કોને? સોહમરૂપી શબ્દને. અનાદિ ઓમકાર રૂપી સત્ય જે શબ્દ છે એનો એને પરિચય થઈ ગયો શબ્દ થકી જ. શબદ હી શબદ સુપરચા હુઆ, મતલબ સોહમ શબ્દ જ્યારે ઉપર ચડી જાય છે, મન સ્થિર થઈ જાય, સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય, સોહમ શબ્દ પ્રગટ થઈ જાય, ત્યારે સોહમ શબ્દ દ્વારા જ શબ્દ સુપરચા હોવા, ત્યારે એ શબ્દ સુપરચા સુ મતલબ સત્ય, જે સાચો શબ્દ છે એનો પરિચય થઈ ગયો. મતલબ એ સાચા શબ્દનો પરચો એને જોયો અને સાચો શબ્દ પ્રગટ થઈ ગયો. અને સોહમરૂપી શબ્દ એ અનાદિ ઓમકાર રૂપી શબ્દ, અનાદિ ઓમકાર રૂપી સોહમ શબ્દ, અનાદિ ઓમકાર રૂપી પરમાત્મા રૂપી શબ્દ, એની સાથે એનો પરિચય થઈ ગયો. હોવા મતલબ થયો. શબદ હી શબદ સમાયા. ત્યારે પછી આત્મારૂપી શબ્દ, સોહમ શબ્દરૂપી શબ્દ એ અનાદિ ઓમકાર રૂપી શબ્દની અંદર હમાઈ ગયો. શબદ હી શબદ સમાયા, શબ્દની અંદર શબ્દ સમાઈ ગયો. અહીંયા પૂર્ણ મુક્તિ કહેવાય છે, જ્યારે શબ્દની અંદર શબ્દ સમાઈ જાય ત્યારે. બાકી એક શબ્દ સાંભળી રહ્યો હોય, એક સંભળાવી રહ્યો હોય, જેવી રીતે આપણે બાવન અક્ષરી શબ્દ બોલીએ અને એક સાંભળે, એવી રીતના એક શબ્દ પરમાત્મા રૂપે પ્રગટ થાય અને એક શબ્દ સાંભળી રહેતો હોય, એવી જ રીતને પણ બે શબ્દ અરસપરસ એક થઈ જાય. આદિ સોહમ શરીરની અંદર, અનાદિ સોહમ શરીરની બહાર, આદિ સોહમ શરીરની અંદર અને અનાદિ ઓમકાર શરીરની બહાર, જે સર્વવ્યાપક ઓમકારની ધ્વનિ ગાજી રહી છે, એ શબ્દની અંદર આ સોહમ શબ્દ સમાઈ જાય. આને કહેવાય છે પૂરણ મુક્તિ. બરાબર? તો હાલો, સમજાઈ ગયું?
હા, સમજાય ગયું હો, રેડી, બરાબર.
તો બોલો ગુરુ ગોરખનાથની, ગુરુ મોરખ મચ્છેન્દ્રનાથની, સત્ય સનાતન ધર્મની જય.
જય. જય. જય.
જય.